વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12, વિષય ભૂગોળ, પાઠ નંબર 11, માહિતીના સ્ત્રોત અને તેનું સંકલન. પહેલા લેક્ચર વિડીયોમાં આપણે માહિતીની રજૂઆત, સ્ત્રોત, પ્રકારની ચર્ચાઓ કરી. આજે સારણીકરણ એટલે શું? અનેક હેતુઓ માટે ભૌગોલિક તથા આંકડાકીય માહિતી એકત્ર કરવામાં આવે છે. કોઈ અભ્યાસ માટે તેમાંથી થોડી વિગતોની જરૂર પડે એવું બની શકે. આથી એકત્ર કરેલી કુલ માહિતીમાંથી જરૂરી હોય તે માહિતી જુદી તારવી લેવામાં આવે છે અને તેને વિશિષ્ટ સ્વરૂપ ગોઠવવી પડે છે. આ પ્રક્રિયાને સારણીકરણ કહે છે. જો કોઈ પણ હેતુ માટે કોઈ પણ ભૌગોલિક કે આંકડાકીય માહિતી એકત્ર કરેલી હોય છે, આ માહિતી એકત્ર કરેલી હોય એમાં બધી અભ્યાસલક્ષી હોતી નથી, પરંતુ એમાંથી જે તારવેલી હોય અને જરૂરી વિશિષ્ટ સ્વરૂપની હોય એને સારણીકરણ કહેવામાં આવે છે. તેને માટે જરૂરી હોય તેટલા ખાનાવાળો કોઠો તૈયાર કરવામાં આવે છે. આવા તૈયાર થયેલા કોઠામાં આંકડાકીય માહિતી જણાવવાની હોય છે. આ કોઠાને સારણી કહે છે. જરૂરી હોય એટલા ખાનાવાળો કોઠો તૈયાર કરવો અને એ કોઠાની અંદર માહિતી લખવી. આંકડાકીય માહિતી લખવાથી આપણા સામે સરસ મજાનું ચાર્ટ ઉપસી આવે અને આપણા માનસિક કે માનસ ઉપર એની અસર પણ જોવા મળે અને આ કોઠાને સારણી કહે છે. કોઈપણ સારણીમાં તેમાં આપેલી માહિતી સૂચવતું મુખ્ય શીર્ષક હોય છે. તે સાથે જરૂરી મુજબના ઉપશીર્ષકો પણ હોઈ શકે છે. તેમાં પશ્ચિમ પૂર્વ દિશામાં દોરેલા પટ્ટાને હરોળ અથવા તો હાર અને ઉત્તર અને દક્ષિણ દિશામાં દોરેલા પટ્ટાને સ્તંભ કહે છે. વિદ્યાર્થી મિત્રો, જે કોઠો બનાવીએ છીએ આડીને ઊભી લીટીનો હમણાં આવશે, જોજો. એનું એક તો પહેલાં મુખ્ય શીર્ષક અપાય. શીર્ષક આપ્યા પછી પૂર્વ પશ્ચિમમાં દોરેલા પટ્ટાને હરોળ કહેવાય, હાર કહેવાય અને આપણે કોમ્પ્યુટરની ભાષામાં એને રો કહીએ અને આમાં પણ આપ્યું છે. અને ઉત્તર દક્ષિણ દિશામાં દોરેલા પટ્ટાને સ્તંભ એટલે કોલમ કહેવામાં આવે છે. સારણી તૈયાર કરવાનું હાર અને સ્તંભોનું સામાન્ય માળખું આકૃતિ 11.1માં આપવામાં આવ્યું છે. સમગ્ર સારણી નીચે તે ક્રમ સારણીમાં આપેલા આંકડાનો સ્ત્રોત જાણવું એ એક સ્વીકૃત શિષ્ટાચાર છે. આ રીતે નીચે આપેલું કોષ્ટક રો અને કોલમ તમારી સામે પણ છે. વિદ્યાર્થી મિત્રો, એની અંદર તમને આપેલા કોષ્ટકમાં જુદી જુદી માહિતીઓ આપવામાં આવેલી છે. જે માહિતીઓ છે એને આપણે સમજી શકીએ છીએ. પહેલાં સારણી ક્રમાંક અને અહીંયા આપેલું શીર્ષક, બરાબર? એમાં આડી લીટી અને ઊભી લીટી છે. આગળ આવ્યું હતું કે જે પૂર્વ પશ્ચિમ દિશામાં છે એને હરોળ કહેવાય, રો કહેવાય અને ઉત્તર દક્ષિણમાં સ્તંભ કહેવાય, કોલમ કહેવાય.
એમાં હરોળનું શીર્ષક આપ્યું, સ્તંભ ક્રમાંક 1, 2, 3, 4, 5 ને 6 આપેલા છે. 1, 2, 3, 4, 5 અને 6, આમ કુલ 6 છે અને આગળ એની માહિતી આપવામાં આવેલી છે. પ્રાપ્તિ સ્ત્રોત. આ માળખું તદ્દન પ્રાથમિક કક્ષાનું છે. એકત્ર કરવામાં આવેલી માહિતીને સમાવવા માટે હરોળ અને સ્તંભના આ માળખામાં જરૂરી મુજબ ફેરફાર કરી શકાય અને વધુ સંખ્યામાં હરોળ અને સ્તંભ ઉમેરી શકાય. જરૂરી પ્રમાણે આપણી માહિતી કેટલી છે, કેટલા આંકડાકીય માહિતી છે, એ પ્રમાણે રો અને કોલમ ઉમેરી શકાય અને માળખામાં પણ ફેરફાર કરી શકાય, એટલે કે હરોળ અને સ્તંભ એમાં ઉમેરવામાં આવે છે. આ બાબત સમજવા માટે આપણે એક ઉદાહરણ તપાસીએ. તેમાં આપેલી માહિતી પહેલાં એક લખાણના સ્વરૂપમાં આપી છે અને ત્યાર પછી તેને સારણી સ્વરૂપમાં ગોઠવવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, એને સમજવા માટે આપણે એક ઉદાહરણ તપાસીએ. પહેલાં લખાણના સ્વરૂપમાં અને પછી એક સારણીના સ્વરૂપમાં. આપણે કયું સરળ પડે એ તમારે તપાસવાનું છે. ઉદાહરણ: ભૂગોળ વિષયના અનુસ્નાતક વર્ગમાં પ્રવેશ લેવા માટે કુલ 377 વિદ્યાર્થીઓએ અરજી કરી છે. તેમના પ્રવેશપત્રોની ચકાસણી કરતાં નીચે મુજબની માહિતી તારવવામાં આવી. એક, અનુસ્નાતક માસ્ટર ડિગ્રી માટેના વર્ગ માટે 377 વિદ્યાર્થીઓએ અરજી કરી છે અને તેની ચકાસણી કરતાં નીચેની માહિતી તારવવામાં આવી. પ્રવેશ મેળવવા માટે કુલ 377 અરજીઓ આવેલી છે. તેમાં વિદ્યાર્થીની સંખ્યા 253 અને વિદ્યાર્થીઓની સંખ્યા 124 છે. કુલ વિદ્યાર્થીઓમાં 153 ગુજરાત રાજ્યના અને 100 અન્ય રાજ્યના છે. વિદ્યાર્થીઓમાં 90 ગુજરાત રાજ્યની અને 34 અન્ય રાજ્યોની છે. પ્રવેશ માટે અરજી કરનાર વિદ્યાર્થીઓમાંથી ગુજરાત રાજ્યના 105 વિદ્યાર્થીઓ અને અન્ય રાજ્યના 80 વિદ્યાર્થીઓ છાત્રાલયમાં પ્રવેશ મેળવવા માટે અરજી કરે છે. તેની સામે ગુજરાતની 25 અને અન્ય રાજ્યની 34 વિદ્યાર્થીનીઓ છાત્રાલયમાં પ્રવેશ માટે અરજી કરી છે. આમ કુલ અરજી કરી છે. આમ કુલ 185 વિદ્યાર્થીઓ અને 59 વિદ્યાર્થીનીઓએ છાત્રાલયમાં પ્રવેશ મેળવવા માટે અરજી કરી છે. આ આંકડા ટકાવારીમાં પણ દર્શાવી શકાય. જો વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી માહિતી આપી. 377 વિદ્યાર્થીઓએ અરજી કરી, વિદ્યાર્થીની સંખ્યા 253, વિદ્યાર્થીની સંખ્યા 124. 153 ગુજરાતના છે અને 100 અન્ય રાજ્ય. વિદ્યાર્થીની સંખ્યા ગુજરાતની 90 અને 34 અન્યની. આ રીતે અરજી આવેલી છે અને ગુજરાત રાજ્યની 105 વિદ્યાર્થીનીઓ અને અન્ય રાજ્યની 80 છે અને ગુજરાતની 25 અને અન્ય રાજ્યની 34 છે. વિદ્યાર્થી મિત્રો, વાંચી જવું, માત્ર માનસ પટલ ઉપર જોઈએ એટલીની અસર પડતી નથી, પરંતુ જો એને સારણીથી સમજવામાં આવે તો વધુ સરળ બનશે.
આ વિગતો માત્ર વાંચી જવાથી પ્રવેશ વાંચશું વિદ્યાર્થીઓ અંગેનું ચિત્ર સંપૂર્ણ રીતે સ્પષ્ટ થતું નથી. આંકડા સમજવામાં, તેમની તુલના કરવામાં અને તેના અર્થઘટનમાં થોડી મુશ્કેલી અનુભવાય છે. આથી આ આંકડાને આકૃતિ 11.2માં દર્શાવ્યા મુજબ સારણી ફેરવવામાં પ્રવેશ અંગેનું ચિત્ર વધુ સ્પષ્ટ બનશે. વિદ્યાર્થી મિત્રો, આ આંકડાને કદાચ સારણીના સ્વરૂપમાં જો ગોઠવી દેવામાં આવે તો ચિત્ર વધુ સ્પષ્ટ થશે. આપણી સામે આકૃતિ છે, આપણે એને સારણીનું સ્વરૂપ આપીએ, પરીક્ષામાં પૂછાય છે, એટલે એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું છે, બરાબર? તો જે સારણી આપી એમાં પહેલું આપ્યું છે વિગત, પછી ગુજરાત રાજ્ય, એમાં વિદ્યાર્થીની સંખ્યા અને વિદ્યાર્થીની એટલે ભાઈઓ અને બહેનોની આપેલી છે, અન્ય રાજ્યના વિદ્યાર્થી અને વિદ્યાર્થીની અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા પણ આપેલી છે અને એની સાથે સાથે કુલ આંકડો પણ આપ્યો છે. કુલ અરજી કેટલી છે? તો કે 153. કુલ અરજીઓ 153 ગુજરાત રાજ્ય વિદ્યાર્થીની સંખ્યા અને 90 બહેનો છે. અન્ય રાજ્યોની 100ની અને વિદ્યાર્થીઓની 34. એટલે તમે જોજો 153 એટલે બીજો અને ત્રીજો બંને ભાઈઓની સંખ્યા છે, 253નો સરવાળો અહીંયા આવ્યો. એ જ રીતે બહેનોની ગુજરાત રાજ્યની અને અન્ય રાજ્યનો પણ સરવાળો અહીંયા 124 આવ્યો અને ટોટલ સરવાળો 377 અહીંયા આવ્યો, બરાબર? પછી છાત્રાલયમાં પ્રવેશ માટેની અરજી નીચે વિદ્યાર્થીની સંખ્યા 105 છે, વિદ્યાર્થીની સંખ્યા 25 છે, અન્ય રાજ્યના 80 વિદ્યાર્થી અને અન્ય રાજ્યની વિદ્યાર્થી એટલે બહેનોની સંખ્યા 34. ટોટલ ભાઈઓ કેટલા છાત્રાલયમાં એડમિશન લેવા માગે? તો કે 80 અને 105 કેટલા થશે? 185. અને 25 અને 34 કેટલા થશે? 59. એટલી બહેનો છે. કુલ કેટલા? 377માંથી 244 વિદ્યાર્થીઓ છાત્રાલયમાં એડમિશન લેવા માગે છે. તો આને કહેશું આપણે સારણી પ્રમાણે એ વધારે સરળ બને છે. વિદ્યાર્થીઓના પ્રવેશ અંગેની આંકડાકીય માહિતીને આ રીતે તૈયાર કરવા કોઠામાં મૂકવામાં આવ્યા પછી પ્રવેશ અંગેની વિગતોનો વધુ સ્પષ્ટ ખ્યાલ મેળવી શકાય છે. આ રીતે ગોઠવાયેલા આંકડાને લીધે પરસ્પર તુલના કરવામાં પણ સરળતા પડે છે. અહીં પહેલાં અરજીપત્રકોને ચકાસવામાં આવ્યા અને તે પછીની આ વિગતોને સારણીમાં ફેરવવામાં આવી. કોઈપણ આંકડાકીય માહિતીને આ રીતે સારણીના સ્વરૂપમાં ફેરવવાની ક્રિયાને સારણીકરણ કહે. પહેલાં કોઠામાં મૂકવામાં આવ્યા, મૂક્યા પછી ગોઠવાયેલા આંકડાને પરસ્પર તુલનામાં ફેરવવામાં આવ્યા, ચકાસવામાં આવ્યા અને પછી સારણીમાં ફેરવવામાં આવ્યા. આ આંકડાકીય માહિતીને સરળ સ્વરૂપથી આપણે સમજી શકીએ. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આલેખ.
કોઈપણ સારણીમાં આપેલા આંકડા કોઈ બાબત કે વિગત વિશે માહિતી આપે છે. તેમાં હરોળ અને સ્તંભોની સંયુક્ત મદદથી અર્થઘટન કરી શકાય. એવું બને કે સારણીની કદ ઘણું મોટું હોય ત્યારે તેમાં આપેલા આંકડાના અર્થઘટનમાં પ્રતિકૂળતા ઊભી થાય. માત્ર આંકડા કરતાં સારણીમાં ગોઠવાયેલા આંકડાનું અર્થઘટનનું કાર્ય સરળ બનાવે છે. આ કામ હજી વધારે સરળ બનાવવું હોય તો તે આંકડાને ચિત્રાત્મક સ્વરૂપમાં ફેરવવા જોઈએ. ચિત્રાત્મક સ્વરૂપમાં ફેરવાયેલા આંકડા વધુ સરળતાથી સમજી શકાય. આંકડાના સ્વરૂપ પ્રમાણે તેને જુદા જુદા આલેખાત્મક સ્વરૂપમાં ફેરવી શકાય અને આલેખના સ્વરૂપ પ્રમાણે તેનું વર્ગીકરણ કરી શકાય, જે આ મુજબ છે. આકૃતિ 11.3. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સારણીના જો આપણે પહેલાં લખેલું હતું એનાથી આપણે સારણીમાં વધુ રસ પડ્યો. હરોળ અને સ્તંભની મદદથી આપણે એનું અર્થઘટન કરી શક્યા, પરંતુ સારણીનું કદ ઘણું બધું મોટું હોય ત્યારે આવા આંકડાનું માહિતી મેળવવી ઘણી બધી પ્રતિકૂળ પરિસ્થિતિ ઊભી થતી હોય છે. પરંતુ સારણીને બદલે, આંકડાને બદલે વધુ જો સમજવું હોય તો એને ચિત્રાત્મક સ્વરૂપમાં ફેરવવું જોઈએ. ચિત્રાત્મક સ્વરૂપમાં આંકડાને વધુ સરળતાથી સમજી શકાય અને આ સ્વરૂપને તેને જુદા જુદા આલેખના સ્વરૂપમાં ફેરવી શકાય અને એ પ્રમાણે એનું વર્ગીકરણ કરવામાં આવે. તો આલેખનું વર્ગીકરણ વિદ્યાર્થી મિત્રો, જો આલેખ કોને કહેવો એનું ઉદાહરણ તમારી સામે છે. આ છે આલેખ. આલેખના ત્રણ પ્રકાર, 100% પરીક્ષામાં પ્રશ્ન આવે. એક પરિમાણ આલેખ, દ્વિપરિમાણ આલેખ અને ત્રિપરિમાણ આલેખ અને અન્ય આલેખ. ચાર પ્રકાર છે આલેખના. એમાં એક પરિમાણના બે પ્રકાર છે, એક રેખા અને બીજું સ્તંભ. એક રેખા અને સ્તંભ. રેખા સાદી પણ હોય અને મિશ્ર સ્વરૂપની પણ હોય. સ્તંભ સાદા સ્વરૂપનો હોય અને મિશ્ર સ્તંભનો પણ હોય છે. એ જ રીતે દ્વિપરિમાણમાં વર્તુળ આવે અને ચોરસ આવે. વર્તુળ એટલે ગોળ અને ચોરસ એટલે ચારે દિશા સરખી. ત્રિપરિમાણમાં પરીક્ષામાં પ્રશ્ન એવો આવે, ત્રિપરિમાણના પ્રકાર જણાવો. ઘનગોળો, ઘનચોરસ અને બ્લોક પ્લાઇસ એ એના ત્રિપરિમાણના પ્રકાર છે. અને અન્યમાં એક ચિત્રાત્મક છે ને કાર્ડોગ્રામ છે, નીચે દેખાતું નથી. એક અન્યમાં એક ચિત્રાત્મક ચિત્ર રજૂ કર્યું, માણસનું હોય તો આપણે ઓળખી જાય કે આ માનવ છે. અને કાર્ડોગ્રામ. આમ આની વિસ્તૃત ચર્ચા પણ આપણે આગળ કરશું. વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યારે અહીં સુધી રાખીએ.